Valsad જિલ્લા પોલીસ વિભાગે સરકારી કર્મચારીઓ દ્વારા ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન થાય તે માટે વિશેષ ઝુંબેશ શરૂ કરી છે. એસપી ડોક્ટર કરનરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્મિત વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન હેલ્મેટ વગર વાહન ચલાવતા કર્મચારીઓને રોકી ટ્રાફિક સુરક્ષાના નિયમોની સમજ આપવામાં આવી. પોલીસ અધિકારીઓએ સરકારી કર્મચારીઓને રાષ્ટ્રીય માર્ગ સલામતીના મહત્વ વિશે માહિતી આપી, તેમજ મોટર વાહન કાયદાની જોગવાઈઓ અંગે પણ સમજણ આપી. વિશેષ બાબત એ હતી કે જે કર્મચારીઓ તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરીને આવ્યા હતા, તેમને ટ્રાફિક પોલીસ દ્વારા ગુલાબનું ફૂલ આપી સન્માનિત કરાયા હતા. આ અભિગમ અન્ય લોકો માટે પ્રેરણારૂપ બનશે અને નિયમોનું પાલન કરનારાઓને પ્રોત્સાહન મળશે તેવો પણ પોલીસ વિભાગનો વિશ્વાસ છે. જિલ્લા ટ્રાફિક પોલીસના જણાવ્યા મુજબ, આવી અકસ્મિત ચેકિંગની કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે, જેથી સરકારી કર્મચારીઓ સાથે અન્ય લોકોને પણ ટ્રાફિક નિયમો પ્રત્યે વધુ જવાબદાર બનાવવામાં આવી શકે.
Thank you so much.
અંગૂઠો બતાવો.
Thank you.